ઈન્ટરનેશનલ ગોલ્ડ સ્મગલિંગ રેકેટનો એસઓજીએ પર્દાફાશ કરી લાખોનો ગોલ્ડ સાથે એક યુવાનને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમ બાતમીના આધારે ઈન્ટરનેશનલ ગોલ્ડ સ્મગલિંગ રેકેટનો પર્દાફાશ કરી મૂળ ભાવનગરના મહુવાનોને હાલ ડભોલી ખાતે હરિદર્શનનો ખાડો મહેક રેસિડેન્સીમાં રહેતા ભાવિક પ્રવીણ કાતરિયાને ઝડપી પાડ્યો હતો. દુબઈથી દાણચોરીનો સોનું હવાઈ માર્ગે લાવી અમદાવાદ એરપોર્ટથી સીધો સુરત આવી રહેલ ભાવિક કાતરિયાને એસઓજીની ટીમે સુરત રેલવે સામે રૂપા રેસ્ટોરન્ટ પાસેથી પકડી પાડ્યો હતો અને તેની પાસેથી 26,34,500ની કિંમતનો 239 ગ્રામ સોનું કબજે લઈ તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એસઓજીએ એક સ્મગલિંગનો, ગોલ્ડ સ્મગલિંગનો એક કેસ કર્યો છે, જેમાં ભાવિક પ્રવીણભાઈ કાતરિયા કરકે આરોપી છે, જે દુબઈથી એક બેગની અંદર લિક્વિડ ફોર્મમાં સોનું લઈને આવતો હતો. અક્રમ નામનો વ્યક્તિ કે જેણે દુબઈથી અમદાવાદ એરપોર્ટ ઉતરી અને આ ભાવિક કાતરિયાને સોનાની ડિલિવરી આપી અને તે અહીંયા સુરતની અંદર જે છે અમિત જગદીશભાઈ સોનીને ડિલિવરી આપવાનો હતો, એ દરમિયાનમાં એસઓજીએ એને ઉઠાવી લીધો.
ભાવિક કોણ છે સર, જે એને સામાન આપ્યા છે એની સાથે શું એનું છે?
ભાવિક છે જે રત્ન કલાકાર છે અને મહુવા ભાવનગરનો વતની છે. આની પાસેથી જે સોનું પકડાયું 240 ગ્રામ પકડાયું છે. ટોટલ 27 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને આ વ્યક્તિ જે છે એ 12 ધોરણ ભણેલો છે.
દુબઈથી કોણ આપતો હતો સર?
દુબઈથી આ સોનું છે એ નિરાલી ઉર્ફે નીલ રાજપૂત જે છે એ મોકલાવતી હતી.
આ ગોલ્ડ કેવી રીતે લઈને આવવામાં આવતો?
અમદાવાદ
ગોલ્ડ જે છે એને લિક્વિડ ફોર્મમાં પ્રવાહી સ્વરૂપમાં પરિવર્તિત કરી એના ઉપર એક્વા રિજિયા મટીરિયલનું કોટિંગ કરી અને મોકલવામાં આવતું, એટલે મેટલ ડિટેક્ટરની અંદર નોર્મલી ડિટેક્ટ ન થઈ શકે.
આગળ કશે પકડાયા છે સર આરોપી?
ભાવિન કાતરિયા છે જે અગાઉ ક્યાંય પકડાયેલો નથી, પરંતુ અમિત જગદીશભાઈ સોની વિરુદ્ધમાં કોઈ ચીટિંગનો અગાઉ ગુનો દાખલ થયેલ છે.
આજે માસ્ટર માઇન્ડ નિરાલી છે, ક્યારથી આ સ્મગલિંગ અહીંયા સુરતમાં કરે?
માસ્ટરમાઇન્ડ નિરાલી છે, દુબઈ રહે છે અને ત્યાંથી જે ઓપરેટ કરે છે 2-3 વર્ષથી, તો એ કદાચ કરતી હશે.
સર, આને કમિશન કેટલું મળતું હતું?
1 કિલો ગોલ્ડ દુબઈથી અહીંયા લાવવામાં આવે તો 15 લાખ જેટલો ડિફરન્સ એ લોકોને મળે છે.